Trending.
દોતા જઈને આવીને તરત પાછા આલી દઉં, તમને ઉપાડતા આવું છું.
એવું છે એમ કે?
ઓવ.
એટલે કેટલા જોઈએ છે?
હાલો 200 રૂપિયા પડ્યા છે, એમ તો 700 રૂપિયા તો પડ્યા છે.
પડ્યા છે એમ કે?
ઓવ.
અને આ પૈસા ભય પડી જાય છે, ઉભા રહી ગયો.
પૈસા પડી જશે.
હા, આ 250 છે.
હા.
તે લઈ જાઓ ને પછી નવા મને પછા એક વધારે આલજો ને કઈ 300 આલજો.
250 છે, મને ગણવા દેજો ને, તે જૂઠું બોલો.
ના ના, ગણી લેજો, હું જૂઠું ના બોલું ભલા આદમી જૂઠા ભાઈ.
હા, 250 છે.
હા.
હમ.
સારું, તો તમે લઈને આવો એટલે કે હું આટલું પાઈ નાખું.
તે તમારે નહીં આપું તો હતા?
પછી હું આવું છું, તમે જઈને આવો પછી હું આવું.
હા, તો હું જઈને આવું પછી લેતા આવું.
તમે પૈસા આલો તો હું લઈને જઉં કે.
હા, તો હું જઉં તણ, આવજો. હા.
મારે થોડું હટાઈનું લાવવું છે કે એટલે.
હા. હા, તો હું જઉં તાણ.
સારું જો હો.
હા.
હા, આ તો ખાવાનો ટાઈમ થયો છે ને, મને તો ના હોય તો જવા દેજો. અમે તો અમે નીકળવા દો ભાઈ, આ તો કોઈ આવે નથી ભાત લે અને ઘેર. આ તો ડોહીને ના આવ્યો ભાત લે, શું કરું? આવ્યો હોત તો ઠીક હોત. મારું ઓળખ્યું, અમે શું કરવું? હમ ના હોય તો લાવજો, હું તો ખાતા આવું જઈને.
અલ્યા કરશનભાઈ, ઓહો, સોચી આવો છો ઓમથી?
હા ભાઈ. ઓહો, હું આ વરિયાળી પાળા બોધતો હતો તે આ કોઈ ડોહીને આયા ને કે તે મૂકી જઈને ખાયા હોય.
આ તો તમારું બાઈને હું તો મોંથી બહાર નીકળ્યો. ઓહો, એવું છે,
આ તો 2 વાગવા આયા ને પછી.
એવું છે. આ હું લાઇટ ચાલુ કરવા આવ્યો તો મેં કોઈ લાઇટ ચાલુ કરતા હોય, આ 1 વાગે પાણી આવ્યું હતું તે તારે કાપ હતો તે આજે.
હમ. આ
આ તો મેં કહ્યું તમે ઓમથી આવતા હતા ત્યાં જોયા એટલે હું તો બહાર નીકળ્યો. હું તો લાઇટ ચાલુ કરવાનું હતું તો કરીને.
ના, આ તો આજે રવિવાર છે ને એટલે કાપ બદલાઈ ગયો.
વાહ, ના ના, કાપ બદલાઈ ગયો એટલે તો હવે આવ્યો હું.
બરોબર છે. વરિયાળી મારે થોડે પીવા આવી શકે તે કીધું પાળા બાળા બધી નાખું, રાગે રાગે એકલો શું કરું?
બરોબર. હો, આ વરિયાળી તમારે વાયેલી છે?
ઓવા આપણી છે ને આ બધી.
એવું છે એમ?
ઓવે જો કે વરિયાળી છે, શું તો પૈસા હાધાય નહીં રે.
બરોબર. ઓહો હો, વરિયાળી તો સારી છે પાછું હો કે.
ઓહો, જબ્બર વરિયાળી છે. હું તો પાછું આ બે ડગરોમાં આવી શકે તે ભાવ રહા આટલામાં બીજું કોઈ વાવતું નથી અમારે.
બરોબર. ત્યાં તમે એકલા કામ કરતા હતા તો ઘેરથી કોઈ ભાત હાલવાય ના આવ્યું તમને?
બીજું કોઈ નથી. ડોહી અમે ઢોરવાનું કરે કે ભાત હાલવા આવે તારે.
એવું છે, એટલે હવે આ ખાવા હેડ્યા હતા એમ કે?
અને છોકરો બધો આવી ગયો જ્યો આ ડાળો કોમ
બરોબર બરોબર
એ તો પાળા બોધતો હતો.
બરોબર.
અને પેલા જુઠ્ઠો ભાઈ રહ્યા ને એ રે આયા હતા કે મારે દોત જ આવું છે શેટલ લેવા, તે પૈસા 250 રૂપિયા આલ્યા છે, તે હાલશે કે નહીં હાલ?
હા, બરોબર. હા, તે પછી ઓહો, એને વળી એવી છે પરિસ્થિતિ આવી ગઈ તો તમારા પાસે પૈસા માગવા પડ્યા એને?
મને તો એવું લાગે છે કે પૈસા નહીં હોય તાને જ માગ્યા હશે.
તો ભાઈ કોઈક મુસીબતમાં ફસવાનો હોય એટલે તાને, નકર એના પાન પૈસાનો છો ટોટો છે.
ના ના, પૈસા તો હાલી દે લગભગ, મને વિશ્વાસ એવો છે એના પર.
એવું છે? ના, તો હાલી દે હેનું ખબર.
ઓવર
ઈવન પૈસા તો છો તમારા જોઈ નહીં, એ તો પૈસા હાલી દે.
ના, મારે હું પાછું વધુ ફેર જવાનું, મારે દોત જ આવવું છે.
એવું છે તે તમારે જેમ દોતો જવાનું છે વળી?
ઓવર એટલે હું મારે થોડું હટાઈનું લેવા જવાનું છે,
હો, બરોબર બરોબર.
એટલે હું ના હોય તો પાછું જઈને ખાય અને પછી જવું, એ આ જૂઠો આવે એટલી કરે.
હા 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 હા, તે એ તો હાલી દે પૈસા હો, ચિંતા ના કરતા.
બરોબર. એ હા.
એ હા.
એને વળી જુઠિયાના છો વળી ટોટો છે, એને મારા વર્ષે પૈસા નથી, આ બીજા પાસેથી લીધા, આમ તો હાલી દે એવો છે. ના તારે હું હવે ગમો બમો ઓટો મારી આવું, લાઇટ કરી છે તે. ભાઈ મારા વર્ષે વાત કરી હતી તે વાત સાચી હે કે નહીં? કે જુઠિયાના કે પૈસા કે જોતા હતા તે આલ્યા છે તે મારા જુઠિયાના હાવખા એવી પરિસ્થિતિ આવી ગઈ હે. હવે મને હારું મોઢામાં આવતું ન, પણ હવે શું નક્કી હવે હેડો. પણ આ વખતે એની એવી પરિસ્થિતિ જ નથી, બાઇક લઈને ફરતો હતો ને ચશ્મા બસમાં વાળીને એન્ટ્રી પાડે છે અને એને હવે એવી શોથી પરિસ્થિતિ આવી. હેડો કોઈ વાંધો નહીં, એ તો હવે જે હવે જોયું જ. હા, અને પેલો મોહન્યો ન બેઠો મારો અડ્યો લાવજે, હું તો જી આવું. અરે મોહન્યા પાસે જઈને આવું તાનું.
હા પલાભાઈ આવો.
ઓહો હો હો, સમજો મોહનભાઈ, શાંતિ?
બસ શાંતિ છે. હા શાંતિ શાંતિ.
હા હા હા. અને શું કરો છો તમે બેઠા બેઠા?
બે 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 બે. હા બેઠો તો હેતર મને એમાં આવ્યો તો બેઠો તો.
હા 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 હા. મેં તો કીધું યાર જાતો હતો આમ ઘર બાજુ ગોમમાં, તે પેલા હેડા આવતો હતો ને તમને ભાળી ગયો, મૂકું મોહનભાઈ બેઠા છે મારા.
હા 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 બોલો. હા હા બેઠો જ તો હમણાં આવે.
મેં
પાણી મંગાવ. બે બે બેટા પાણી લાવજે.
લે બાપા ફોન.
હા લે ભાઈ પરવીન ભાઈ દો.
શું છે મોહનભાઈ બીજું શાંતિ?
બસ શાંતિ શાંતિ.
હા, એટલે આ હોભળો એક વાત કહું, આ તો તમને ભાડ્યા એટલે મને એમ થયું કે લાવજો જતા આવું મોહનભાઈ પાસે.
હા કયો કયો. હા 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 હા
અને મારે પાછું સારું આ વાત કરી કે તે મનમાં જીવ ઢસું પછું થતો હતો, એટલે મેં કીધું મારું મોહનભાઈને વાત કરું તે મારી વાત સાચી છે ખોટી છે.
હા કયો. હું વાત હતી?
પેલા કરશનભાઈ એમ વાત કરતા હતા કે હું પાળા બોલતો હતો, જૂઠોભાઈ કી હોય મારા પાસે પૈસા લેવા આવ્યા હતા તાને તેમાં સારું મને લાગતું નહીં કે જૂઠાભાઈની આટલી બધી પરિસ્થિતિ વીક થઈ ગઈ હે.
હા હા જૂઠો ભાઈ આયા હતા. હા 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 એટલી બધી વીક થઈ છે?
તો હું તાને એ વિચારતો હતો એટલે હું વળી તમને વાત કરી.
હા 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 હા
હેલો હવે એ તો હવે જે હે જોઈ જા, પણ એવું હોય તો હવે છોક મજૂરી બજૂરી ના હોય ને તો પછી જૂઠા
હા હા મારા ઈચ્છે વરિયાળી પાવત બોધવાના છે.
તમારે તમારી જ મજૂરી છે તે કોઈ નહીં, આપણે જૂઠાભાઈને કહેવો અને જો વળી એવી પરિસ્થિતિ હાવ એવી ખરાબ હોય ને તો ના હોય પછી તમારી મજૂરી રાખો.
ઓવો ઓવો. હા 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 તો લાવો ને જૂઠાભાઈને બોલાવીને.
તે પણ પહેલાં આપણે એક કામ કરશું કે પેલા વાલાભાઈ ઓને વાત તો કરવી પડશે કે પાછી વાલાભાઈ ઓને વાત કરીએ અને પછી જે હોય એ પછી વાત કરીએ એટલે આગળ પછી બધું આપણે વિચારશું.
હા વાલાભાઈને બોલાવવા પડશે. હા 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 જાય લે હેલો
હેડો તારે આપણે જાહું લેડો જો વાલાભાઈની જી હેડો.
લે.
જુઠ્ઠીઓ ભેગો ના થયો ને પૈસા આલતો ન થયો.
અલ્યા કરશનભાઈ, શું જઈને આવ્યો આમ?
અલે આ જુઠાભાઈ, હું તમારા ઘેર ગયો તો આ પેલા પૈસા તમને નતા આલ્યા વહેલા મેં
શેમ પૈસા કીધું હતું ખોદના આવીને આલું છું,
ત્યાં હોત તો પડી તાને પછી વળી છી હોત કાલની
પણ મારે તો પૈસા નતા જોતા, પણ આ તો વધારે લઈ જજો કીધું જરૂર પડે તો.
પણ હું પેલા વધારે લઈ ગયા મારા નતા મેં ઉછીના લાઈન તમને આલ્યા જ ભલે.
પૈસા તો કૂતરાય નહીં ખાતો હાલ તો.
એટલા વધારે હોય તો મને આલો 501 રૂપિયા.
લેજો પૈસા, પૈસા શું કરો છો તાણે?
તાને ના ના, પૈસા આલી દેજો મારા.
લ્યો લ્યો તમારા પૈસા.
અરે છમ પાછા ઓછા આલ્યા છે?
એ તો વપરાઈ ગયા, પૈસા આલું છું.
ના, એવા ઘેલ ફાળ્યા ધંધા અમારે નહીં કરવા. મારા પૈસા પૂરેપૂરા જોઈ લ્યો. પૈસા પાછા આલજો મારા, 250 250 આલજો.
ને હો ના હો વધારે આલું છું.
કેટલા વાગે આલજો?
આલુ 6 વાગે જેવા આવો એટલે 100 રૂપિયા હાલ દો, પટી જાય.
100 વાગે ને? હા હારું હારું, હાલ દેજો હો.
50 વધારે કીધા હતા ને.
આમાં આવા તમારા ધંધા ના થાય મારે.
લેડો તાર, હું તો જઉં છું. માર નહીં લેવા આવો પૈસા કે હેડો, નહીં લેવું પૈસા.
તાને ભલા જ નહીં, ઉપરના પૈસા ઓછા લેવાના હતા.
લે વાલાભાઈ, હો લે વાલાભાઈ,
અલ્યા કોણ આવ્યું છે રે?
લે આવો કે બાર આમ.
અલ્યા બાલાભાઈ આવો.
ઉવ્વ.
ઓહો હો હો હો, ઓય શેમ આવવાનું થયું છે તમારે?
યાર, તમારી જરૂર પડી.
હું જરૂર પડતી હા અમારી વળી તમારે પૈસા વાળાને અમારી જરૂર પડે.
તાના પૈસા જ જોવે છે તાણ.
અને હું કરવા શું લે ભલા આદમી તમારા પૈસા?
તાન મારું બૈરું 2 મહિનો તાન ઉવ્વ 3 લાખ રૂપિયા ખર્ચો કર્યો તાન.
બૈરું બીમાર થયું છે? અલે આમન તે કહેવાય ના, સાના કર્યો જ ખર્ચો વળી તમે.
આ મહિનામાં તો કેટલા હો તઈ પૂછો ન.
અલ્યા ભલા આદમી આવું થયું છે તો પેલું ના કહેવાય.
હું એ દવાખાને જતો તો આજ ઘેર આવ્યો જ છું તાન.
એવું છે એમ કે તે શું કરવા પૈસા લેવા આવ્યા છે એમ?
ઉવ્વ, 20,000 જેવું તો 20-30 હજાર હોય તો હાલો કે.
કેટલા જોવું છે? અલ્યા બટા લાવજે પેલા પાકીટમાં પૈસા પડ્યા લાવજે, 20,000 લાય.
હા બાપા, આપડા 2 લાખ રહી હોય લાવ.
ઓય મની જ લાય.
આ લાયો.
એ લાવા છોકરો લે, તમારો આ પરિસ્થિતિ આવી થઈ ગઈ તો
તાન એવી આવી છે એટલે વાત.
લે બાપા.
ના, પણ આ તી લઈ જો કે તે રાખજો તો કોમ આવશે પાછા.
હા
શું કીધું?
હા, હારું હારું.
અને જરૂર પડે તો તાર કહેજો.
હા.
અલ્યા આવો પલાભાઈ આવો.
ઓ વાલાભાઈ, છે મજામાં?
કાકા આવો.
હા
વાહ,
આવો વાલાભાઈ,
મોહનભાઈ,
હો મજામાં.
આવો આવો.
અલ્યા તારે
અલ્યા કરશનભાઈ, શું વાત કરીએ યાર તમને.
શું થયું છે વળી?
અલ્યા વાલાભાઈ, તમારે એ જ આયા છીએ અમે યાર.
શેમ
આ કરશે આ આયા બે જણા અમે હોય તાને
મોહન એ વાત તો હાચી. મોહનને બે આયા પણ આયા છો શું કરવા? એક કામ કરજો, બેહો પેલા તો હોય તમે બાલાભાઈ બેહો, બેજો બેહો
લ્યો. અલ્યા ભલા આદમી જાતો તો હું જાતો તો ગામમાં અને મોહનને ભાળી ગયો, તે વળી મોહન પાસે ગયો ને મોહનને પેલા કરશનભાઈ એક વાત કરી હતી કે ઉવ તે કે જૂઠોભાઈ કે મારા પાસેથી પૈસા લઈ ગયા છે કે.
બે લે તું એ શું જાતા હતા તે? હા બરોબર. કરશન ને તે શું કહેતા હતા કરશન? એવું છે એમ?
તે મેં કીધું આ જૂઠાભાઈને હવે શું જરૂર પડી?
અરે જૂઠિયાને એની જરૂર પડે છે પૈસાની? જૂઠિયા કંદર પૈસા ઘણા હશે.
તો અમે તો વિચારતા હતા કે એના પાસે તો ઘણા રૂપિયા છે અને રૂપિયાનો ટોટો નહીં યાર.
એવું છે એમ?
તે હું આવ્યો વળી તે મોહનભાઈને વાત કરીને મોહનભાઈ કે તને હેડો કે આપણે બે જઈએ કે વાલાભાઈની.
એવું છે એમ?
હોવે તે કે ના હોય ને તો કે જૂઠાભાઈની એટલી પરિસ્થિતિ હોય ને તો મારા એ કે લઈ જઈએ કોમ.
અલ્યા હું વાત કરો, આવી પરિસ્થિતિ આવી જઈ છે જૂઠિયાની?
અને એટલે જ અમે તમારા પાસેના વાત કરવા જ વાતો થાય છે ને આવી ચર્ચાઓ થાય છે.
અલ્યા પણ આ કાલ ઉઠીને તેના કાન કેટલા પૈસા હતા ને આજ એના કાન પૈસા નહીં, હું વાત કરો છો તમે?
પણ તારે હવે શું કરીએ, મને ખબર છે કે તો એને,
આ મને નહીં મનાતું તમે આ કહો છો એ બધું.
પણ હવે તારે મને મનાતું નહોતું એટલે તો હું આ પૂછતો પૂછતો અને ઓય આવ્યો છું.
એવું છે એમ?
તાને
તો એક કામ કરીએ તાન.
બાપા, એ બાપા, આ ના જૂઠો ભાઈ લુખ્ખા જ છે. હું કાલ ગામમાં ગયો તો.
અલ્યા તું બંધ થા લે, આ આગેવાન છે, આવું ના ખબર ના પડે. આ તો આગેવાન બેઠા છે તે ખબર ના પડે એને. અને હું કહું છું, સાંભળો છો, આપણે જુઠિયાને પૈસા તો આલવા મદદ તો કરવી પડશે એને.
હા હા, બોલો ને. તો મદદ તો કરીએ આપણે બધાએ, થોડી થોડી મદદ કરીએ, બરોબર.
તાને થોડી થોડી તો કરવી જ પડે, ને કે તો આ હમણાં કાલ ઉઠીને એને શું થાય એનું ના ખબર પડે, ટૂંપો ખા ને દવાઓ પીહ તું કરશો.
એ વાત સાચી છે. મૂળ તો આપણા ગામનો છે કે યાર તાને.
તાણે ગોમનો છે તે એને આગળ કરીને આપણે લેવો પડશે.
પણ એક કામ તો કરીએ, પહેલાં આપણે જઈએ જુઠાભાઈની ઘેર, તે પહેલાં આમાં આપણે જાણીએ બધું કે આ પરિસ્થિતિ શું છે ને શું નહીં, પછી આગળ કોઈક નિર્ણય કરીએ એનો.
એ વાત હાચી છે. ના તો ના, એ વાત હાચી. ના કરસન્યા એ આલ્યા તો પૈસા છે રીતના આલ્યા?
તાને
કરસન્યો તો આમ તો કાઠિયો છે, પૈસા જ ના હાલતો.
એવું છે તો ભાઈ આ તો હા હરખું કહેવાય.
તાણ
કરશનભાઈ પૈસા આલ્યા છે ને તાને આ તો કરશનભાઈ મને વાત કરીને, હું જઈને વળી આવીને મોહનભાઈને વાત કરીને, આને મોહનભાઈને બધા અમે તો હોય આયા તાને.
પૈસા આલ્યા તાન. અલ્યા એવું છે એમ કે? એટલે એક કામ કરો તાન, હું પૈસા લેતા આવું કે તે આપણે બધા બધા હાથી એના ઘેર જાય જુઠિયાની.
બરોબર.
શું કીધું?
હાર તો તાને પૈસા લઈ લે થોડા.
બે તમે લાવજે પૈસા લા હેડ.
હવે તાને શું કરશું આપણે? જાહો તાને જુઠાભાઈને ત્યાં જતા આવીએ અને વળી બધું જાણીએ તો
જાય તાનું.
લે હેડો, રાગ રાગ હેડો, પૈસા લઈ લીધા છો.
ખરા કેવી છે પરિસ્થિતિ એવાની.
દિવસ અલ્યા.
હેડો હેડો હેડો.
અલ્યા કાઢો દવા કાઢો. અરે ઊંચો કરો, ઊંચો કરો.
અલ્યા મારી નાખ્યો,
બસ હવે ઊભો કરજો, બેઠો કરો, બેઠો કરો.
અલ્યા મારી નાખ્યો લે.
અલ્યા તને ખબર નથી પડતી પૈસાની જરૂર હોય તો અમને કહેવાય.
અલ્યા દવા પીવાય ઘોડા તાને?
દવાઓ પીવાતી હું કર્યું છે લે તું.
અલ્યા આ તો ઠંડુ હતું લે, દવા ના. હ અલ્યા આ તો ઠંડુ છે, જોજે.
અલ્યા પણ તું દવા શેમ પીધી તે?
અલ્યા ઉભા, અલ્યા પણ
આ તો ઠંડુ પીવું છું, દવા પીવું છું.
અલ્યા આ જોજો યાર.
તાને આવું છે જો,
અલ્યા તો ઠંડુ છે લે.
અલ્યા તારી આ તો ઠંડુ હતું યાર.
તાને વગર મફત ના આવો છો, સોથી આવો છો, આવો ના આવો.
લે જુઠા.
પણ અમોનું ખબર, અમોન તો આ પલોભાઈને લઈને આવ્યા હતા, કરશનભાઈ કીધું તો આ પૈસાની જરૂર છે
તાને
આ જોવું તો હતું હું છે, જુઓ પેલા, પછી
તારા, તો તે અમે એટલા
અરે પણ ભલા આદમી, અમારા મનમાં દવા પીવો છો તમે
પેલું કરો.
દવા પીવા છો લે.
તાને?
અમોન ચોક આવું
હું લેવા દવા પીવું, મારા હું દુઃખ છે?
અરે આ તો પરિસ્થિતિ અમે આવી હોભળી છે કે તમારી કે અમારા મનમાં આ તો દવા પીવું છે
તાને પરિસ્થિતિ કેવી હતી તમારી તાને?
શેની પરિસ્થિતિ?
તાને. અરે તમે પેલા કરશનભાઈ પાસે પૈસા લેવા નતા ગયા?
અલ્યા જોજો હવે તો આ તો થોડી વાર આમ નમતું હાલતા ને.
એ તો પૈસા તો હું એમને ઉછીના લઈ ગયો તે આપી દીધા.
અરે આપણને ભલા આદમી તાને અમારા મનમાં કે તમારી વળી હાવખાઈ આવી પરિસ્થિતિ આવી ગઈ તમારી.
પૈસા તો કેટલા જોવો હેડજો મારાથી.
અલ્યા જોજો આ કેવું બોલે છે આ તો.
આ જોજો, આ બીજાથી પૈસા ઉછી ઉછીના લી છે
અને કરશનભાઈ કે હું પૈસા આલ્યા છે તો હું નતો કેતો, કીધું એના કન પૈસા ના ખૂટી લે કીધું.
તાને. અને આ તો આપણને કી છે.
એ તો ખાતામાં પડે, એ તો ખાતામાં પડ્યા હતા કે એટલે હું લઈ ગયો તો.
આ જો ને કા જુઠિયા કન તો પૈસા કેટલાય છે.
એટીએમ ઘેર ભૂલી ગયો તો એટલા લઈ ગયો, ના લઈ જાઉં હું.
આ કરશનભાઈ ગામમાં કેટલી વાતો ફેલાઈ છે તાના, તો આ બધા મારા બનાયા હતા.
અલ્યા તાને ભલા આદમી, હવે તો તમારી વાત તો બધા આખા ગામમાં ફેલાઈ ગઈ છે.
બોલાવજો કરશન ને, બોલાવો
અલ્યા તાને
અલ્યા હું કહું તમને, પણ હું કહું તો આ પલુભાઈને મારા
બોલાવો કરશન ને.
આખી આખા ગામમાં તમારી વાતો હેડી.
કને આયા હતા, તારા કને પૈસા કેટલા ગામમાં વાતો થઈ છે ને તું.
પૈસા તો મારા કને એટલા બધા છે ને, વાત છોડો તમે.
દવા હું કા પીધી?
એટલે આ તો ઠંડુ છે, જોજો શું છે,
અરે ઠંડુ છે.
ઠંડુ છે.
શું દવા છે તાર? હું ભલા આદમી તમે.
તમે પણ આવો ઠંડો પીવો હોય, આ આપણી દવાઓ જેવા બાટલીઓ આવું છે ને
લ્યા, તને કરશનભાઈ આવું કહેતા હતા એટલે મારા મનમાં કેવું કીધું
આ તો દરરોજ દાણા 10 10 પીવું છું.
તાને. પણ અમે તો ભલા આદમી આપે.
એ તો હોક પીતો પણ
કીધું છે પૈસા લેવા આવવાના હોદના.
અલે પણ કરશનભાઈ અમને તો કીધું તું કે આ જુઠિયાની પરિસ્થિતિ કે વિક્સ તે પૈસા માગ માગ કરે છે. આ કેટલા પૈસા માગે છે એને જ કે વહેલા અને ગામમાં પૈસા માગે છે.
મારે પૈસા માગીનો ઘર નહીં ભરવાનો, ભીખ નહીં માગતો હું
અરે
અલ્યા હું કહેતો તો કીધું પલાભાઈ કીધું પૈસા એના
કોઈ તાન.
પણ આ ગામમાં ચર્ચા થઈ ગઈ છે તમારી હવે તાને.
કંતર ના ખૂટો પણ
અલ્યા ગામમાં જોતા ને હું લાખ લાખ રૂપિયા આલું એવો બેઠો છું.
આ લ્યો જોજો આ પલાભાઈ આ શું કહે છે ને તાણે
અરે પણ તમે લાખ રૂપિયા આલવાની વાત કરો છો ભલા આદમી, પેલા 250 રૂપિયા માટે તમારી કેટલી ચર્ચા થઈ ગઈ તાને.
આ ગામમાં આખા ખવાના છો તમે.
એ તો એટીએમ ઘેર ભૂલી ગયો તો એટલે લઈ ગયો, એટલે હું પૈસા માગું કરશન કન
આ જોજો આ
એટલે
ના
મોહનભાઈ જોજો.
આ
માગું કદી.
એ જુઠ્ઠાભાઈ,
જોજો મોહનભાઈ, આ વાત કરે છે જોજો.
અરે મોહન, પૈસા તો આપી દીધા, પૂછ ખાલી 100 રૂપિયા બાકી છે, છૂટા નતા, કીધું ઘેર આવીને
જુઠ્ઠાભાઈ, હા
તાર અમે તો પૈસા લઈને આયા હતા કીધું
લઈ જાજો.
અમે તો કીધું મારી જુઠાભાઈની પરિસ્થિતિ ખરાબ છે કે
આલે કીધું થોડા થોડા બધા હોય પરિસ્થિતિ ખરાબ થશે અને આવું હોય તો પેલા મને કહી દેવાનું હોય, પૈસા બીજા ના માગવા જવાનું હોય.
હા, ખરાબ છે એટલે
તાને.
ભેગો થઈને કહેવા આવ્યો તો ના આવી જોત.
આ લીધે.
પણ રસ્તામાં કરશન દોમાં વાળતો હતો કે તે એથી લઈ ગયો છું હું. તમારે શું ઘેર હું ખોળવા આવું તમને?
એવું છે એમ કે
ઓહો હો હો, આ તો બારોબાર કૂટી છે તાને, એમ કયો કે તાને યાર તાને
અલ્યા તાણ આ તો ખાલી અફવાઓ ફેલાઈ છે કરશનભાઈ તો.
તાને.
કરશન ના તો આવવા દેજો વારું.
આ તો મને યાર કરશનભાઈ ભેળા છે વાત કરી, મોટા બધા આમ દેવ આમ વાત કરી, આ તો બધું ફેલાઈ ગયું યાર.
કરશન નો તો હું કીધું તો 50 રૂપિયા વધારે વાપરવા આલું.
હા, શું છે જુઠ્ઠાભાઈ, શું છે?
આ કરશનભાઈ આયા જોજો.
અરે આ
આ
આવો ને આવો ને તમારો
તારે જો
અરે બહાર આવો, બહાર આવો,
કરશનભાઈ તમે તો ઇજ્જત
આ
બહાર આવો,
કાઢી.
કરશનભાઈ ને હાલ યાદ કરતા પણ
બહાર આવો, બહાર આવો,
ઓય આવજો રે, ઓય આવો રા.
કરશનભાઈ આવી ગયા.
બહાર આવો. અરે શું છે આ બધું
આ કરશનભાઈ તમે તો આ હું ડખા
અરે આ
ભેગા થયા છે તે
કર્યા છે
તારી ભલા આદમી.
શું હતું?
લ્યા, જોજો આ તમે આ તમારા શું કીએ કરશન તને જુઠિયાન પૈસા આલવા આયા તમે તો.
અને આ કરશનભાઈ થયો
હા,
આ તમે નતું પેલા વહેલા પૈસા આલ્યા તો પલો ભાઈ ને મારા આયા હતા કે કહેતા હતા કે જુઠિયાન તો પરિસ્થિતિ કી હાવ નબળી છે કે એના ઘેર તો પૈસા નથી ને હું કહું ઈવન
એટલે પણ ભલા આદમી મને કરશનભાઈ જ કીધું તું યાર કે
કરશનભાઈ કીધું તું આ એટલા જ કે વાતો થઈ છે ને અમે તો વય આયા છીએ પૈસા આલવા ને
તાને કી જૂઠો કી મારા પાન પૈસા લેવા આવ્યો હતો
કારણ આ અમે
અરે
કે મેં
તો વય આયા
કરશનભાઈ હું
પૈસા આલ્યા હતા કે.
એટલા તો
કે પૈસા તો કેટલા જો તમારે કેજો.
તે એને તો દોત જ આવું તું તો મેં આલ્યા તો ઉછીના તો
એટલે પણ ભલા આદમી આલ્યા છે તાને ઘઉં હોય છે કે તાને.
આ જો આ પૈસા આલ્યા
પેલા એવાની વાત હોભળો પૂરી,
પણ આ કરશનભાઈ શું કીધું ખબરો?
હતા. આ હોભળજો આવું કીસ કરશનભાઈ.
મેં ઈવાના દોત જ આવું તું કોક સેટલ લેવા, તે મેં
તમે વાત કરજો પેલા એટલે ખબર પડે ને.
હા હા
પૈસા આલ્યા તે ઈવાના 250 રૂપિયા કા તે ઈવાને મને બહુ તો પાછા આલ્યા
એવું છે,
બરોબર. તે હવે કરશનભાઈ તમે જ મને વાત નથી કરી
એવું છે.
કરી હતી, પણ મને આઈને આલી જાય,
તાને.
પણ તમે તો આ આવી વાત કરી એટલા તો પલોભાઈ ને અમાર કન
પણ દોત જ આવે તો
આ તો
આયા હતા લ્યો.
તમારા 100 રૂપિયા 50 રૂપિયા બાકી હતા, ના કીધું 50 વધારે આલો, હોત ના લઈ જાજો.
કીધું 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 વ્યવહાર છે, વ્યવહાર છે.
લ્યો તાન પટી ગયું.
હા ભાઈ, પતી ગયો આપણો હો.
આ કરશનભાઈ ના વાદે આ જોજો આ
મારી ઇજ્જત
અલ્યા તારી ભલા આદમી,
જુઠ્ઠાભાઈ ની ઇજ્જત કાઢી નાખી.
ગાડી ગામમાં તમે તો
લે ભાઈ,
પણ ભલા આદમી
બધાય થઈ
આપણું આપણો પતી ગયું.
અમને તો કીધું એટલે અમે તો
આ કીધું અમારે તો
તાણ
કીધું, અમે તો આ વાત કરી તાને.
આપવું પડે લે કરશનભાઈ.
મારે તો ફોન આયા
ના ચાલે વખતે આવું લોન વાજે પૈસા વધારે ના લે
હવે અમને થોડી ખબર હતી.
પાસે
તમે.
એટલે પણ અમને થોડી ખબર હતી કે જુઠાભાઈની આવી પરિસ્થિતિ થઈ છે.
તમે જુઠ્ઠાભાઈ એવી રીતના પૈસા ના મગો ખબર હોય તો.
પણ જાતો તો ને એટીએમ ઘેર પડી શું કરું? અમે તમારા લેવા આવું કલાક વળી ના બગડે મારે.
અરે પણ ભલા આદમી, પણ એ થઈને તમે નીકળ્યા હતા તો બોલો ના તાને.
પણ તમારી નતો આવ્યો હોય થઈને સીધો જ હું તો હારે રસ્તે તાણ.
બરોબર. આ તો કરશનભાઈ મને કીધું ને હું ગયો વળી મોહનભાઈ પાસે, ને અમે તો ફરતા ફરતા તમારા પાસે આવ્યા. મેં કીધું આ વખત જુઠાભાઈની એવી પરિસ્થિતિ હોય ને તો થોડા ઘણા અમે આલે ના હોય
હા તે
અમે મદદ કરવા આયા હતા પણ હું આયા હતા
તો પછી તાને.
એ બોના બધા ભેગા તો થયા કે?
તે હવે ભેગા તો થયા જ છીએ, તે તારે શું કરશું હવે કયો?
તારે કોઈ ના હાથિયારી ફરી હેડો જઈએ ગોમાં.
આ મારો બનાસકોઠો આ કયો હજારો સાલ.